એજ્યુટેક કંપની બાયજુને વધુ એક મોટો ઝટકો લાગ્યો છે. 7 મહિના પહેલા એડટેક ફર્મ બાયજુના સીઈઓ બનેલા અર્જુન મોહને કંપનીમાંથી રાજીનામું આપી દીધું છે. કંપનીએ જાણકારી આપતા જણાવ્યું હતું કે મોહનના રાજીનામા પછી કંપનીના સહસ્થાપક અને સીઈઓ બાયજુ રવિન્દ્રન કંપનીના રોજિંદા કામકાજને સંભાળશે. રોકડની તંગીવાળી એડટેક કંપની ગયા વર્ષે સપ્ટેમ્બરમાં મોહનને તેને ભારતીય કામગીરીના સીઈઓ તરીકે બઢતી આપી હતી. જોકે રાજીનામા બાદ હવે એજ્યુકેશન ટેક્નોલોજી કંપની થિંક એન્ડ લર્નના સ્થાપક બાયજુ રવિન્દ્રન કંપનીની રોજિંદી કામગીરી સંભાળશે. કંપનીના ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર અર્જુન મોહનના રાજીનામા બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.